તો હેલો બાળમિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. આજે આપણે જોવાના છે વિકાસ મૂલ્યાંકન લક્ષી assignment dhoran8 પ્રથમ સત્ર માટે, જેમાં વિષય છે ગુજરાતી. પ્રશ્ન પહેલો ઈ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો ચલો શરૂ કરીએ. પાઠ 1, એમાં પહેલું છે, વાહન ચલાવતી વખતે કઈ કઈ સાવધાની રાખવી જોઈએ? ઉત્તર, વાહન ચલાવતી વખતે નીચે જણાવેલી બાબતોની સાવધાની રાખવી જોઈએ. જેમાં પહેલું છે, જ્યાં માણસોની વધારે અવરજવર હોય ત્યાં વાહન ઝડપથી ચલાવવું નહીં. બીજું, ચાલુ વાહને મોબાઈલ પર વાત કરવી નહીં. ત્રીજું, ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવું નહીં. બીજો પ્રશ્ન, શહેરમાં કઈ કઈ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે? ઉત્તર, શહેરમાં નીચે જણાવેલ નાગરિક સુવિધાઓ ઉપલબ્ધ છે. 1, એમ્બ્યુલન્સ, હોસ્પિટલ, શાળા, બસ સ્ટેશન, જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા માટેની વિવિધ દુકાનોવાળા કોમ્પ્લેક્સ, પોલીસ જીપ અને નાસ્તા હાઉસ. પાઠ 3, એમાં પહેલું, શું બન્યું હોત તો વેણુ બચી ગયો હોત? ઉત્તર, પેલા બે યુવાનોએ પાટામાં ફસાયેલા વેણુના પગને બહાર કાઢવામાં મદદ કરી હોત અથવા ફાટકવાળાના ઘરમાંથી કોઈએ સિગ્નલ ફેરવ્યું હોત તો વેણુ બચી ગયો હોત. બીજું જોઈએ, જુમો ભિસ્તુ વેણુની યાદમાં શું કરે છે? ઉત્તર, જુમો ભિસ્તી વેણુની યાદમાં સવારમાં ફૂલ લઈને તેના મૃત્યુ સ્થાને આવે છે. એના એક માનીતા પથ્થર પર ફૂલ ચડાવીને વેણુ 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 એમ ત્રણ બૂમો પાડે છે. પાઠ 5, એમાં પહેલું, વિધાનસભા ગૃહમાં શાની કાર્યવાહી થાય છે? ઉત્તર, વિધાનસભા ગૃહમાં સૌપ્રથમ તો કાયદો ઘડાય છે. વિધાનસભામાં દરેક સભ્યો અધ્યક્ષને સંબોધીને ધારાસભ્યો પોતાના મત વિસ્તારના પ્રશ્નો સભા સમક્ષ રજૂ કરે છે. ત્યારબાદ જે તે વિભાગના માનનીય મંત્રીઓ અધ્યક્ષશ્રીને સંબોધીને જવાબ આપે છે. ગૃહના બેઠક વ્યવસ્થા અને સંચાલન પણ ખૂબ પ્રભાવિત કરે તેવા છે. પાઠ 7, એમાં પહેલું, રાજાએ જગડુશાને શા માટે તેડાવ્યા? ઉત્તર, દુકાળને કારણે રાંકડી પ્રજા ભૂખે મરી રહી હતી. આથી રાજાનું દિલ દ્રવી ઉઠ્યું. એમને જગડુશા પાસેથી કંઈક મદદ મળવાની આશા હતી. આથી રાજાએ શેઠ જગડુશાને તેડાવ્યા.
પાઠ 9. એમાં પહેલું, ઘેરૈયાથી બચવા મહેમાને શું કર્યું? ઉત્તર, ઘેરૈયાથી બચવા મહેમાને પોતાની કાખમાં દબાવેલી તલવાર કાઢી. ઘેરૈયાને પોતાનાથી દૂર રાખવા તેણે યાન સહિત તલવાર વીંઝવા માંડી. બીજું, મંદોદર ખાનની રોજડી ઘોડીની શી વિશેષતા હતી? ઉત્તર, મંદોદર ખાનની રોજડી ઘોડીની વિશેષતા એ હતી કે તે હાથીના કુંભસ્થળ ઉપર પોતાના ડાબલા માંડી શકતી અને દોડવામાં હરણની બરોબરી કરી શકતી હતી. ત્રીજું, ચારણને ભગાડ્યા પછી મંદોદર ખાન કેવા દેખાતા હતા? ઉત્તર, ચારણને ભગાડ્યા પછી મંદોદર ખાન અડવાણે પગે પાછા ચાલ્યા આવતા હતા. સવાર થવા માટે તેમની રોજડી નહોતી, તેમની કાખમાં તલવાર ન હતી. પાઠ 10. એમાં પહેલું, માણસની યાચના વૃત્તિ જાગે છે ત્યારે તેને કેવો અનુભવ થાય છે? ઉત્તર, સંકટ સમયે જે વ્યક્તિ આપણને મદદ કરે અને એનાથી આપણું કામ સરળ બની જાય એવા પ્રસંગને લેખક કદી ન ભૂલવા સૂચવે છે. બીજું, અઢી આના માગવા અંગે લેખકના મનમાં કેવી મથામણ થઈ? ઉત્તર, અઢી આના માગવા માટે લેખક મંદિરમાં આવતી દરેક વ્યક્તિ તરફ આશા અને લાલચથી જોતા, પણ એમની માગવાની હિંમત ચાલતી નહીં. મનમાં મથામણ થતી કે કદાચ એ વ્યક્તિ ના પાડશે તો, કદાચ અપમાન કરશે તો. તો બાળમિત્રો, અગર તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બીજા નવા વિડીયો માટે કમેન્ટ કરજો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.